કામરેજ તાપી બ્રિજ પર લોખંડની પ્લેટથી વાહન ચાલકોને જોખમ, ધારાસભ્ય કાનાણીએ તાત્કાલિક મરામતની માંગ કરી. કામરેજ તાપી બ્રિજ પર લોખંડની પ્લેટથી વાહન ચાલકોને જોખમ, ધારાસભ્ય કાનાણીએ તાત્કાલિક મરામતની માંગ કરી. સુરત જિલ્લાના કામરેજ ખાતે તાપી નદી પર આવેલા બ્રિજની હાલત અંગે ફરી એકવાર ગંભીર ચિંતાનો માહોલ સર્જાયો છે. તાજેતરમાં પાદરા ખાતે થયેલી ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ કામરેજના તાપી બ્રિજની હાલત પણ ચર્ચામાં આવી છે. વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીએ સ્પષ્ટ રીતે કહ્યું કે કામરેજનો તાપી બ્રિજ હાલ જોખમકારક સ્થિતિમાં છે અને તાત્કાલિક મરામત જરૂરી છે. આ બ્રિજ પર છેલ્લા કેટલાક સમયથી બે સ્લેબ વચ્ચે લોખંડની પ્લેટ મૂકવામાં આવી છે, જે શરૂઆતમાં માત્ર 1 ફૂટ પહોળી હતી, પરંતુ હવે તે 7 ફૂટ સુધી પહોળી થઈ ગઈ છે. બ્રિજના બે ભાગ વચ્ચે મોટું ગાબડું સર્જાયું અને પ્લેટ પણ 2 ફૂટ ઊંચી નીચી હોવાથી વાહન ચાલકોને ભારે જોખમનો સામનો કરવો પડે છે. આવા અસ્થાયી ઉપાયોથી અકસ્માતની શક્યતા વધી રહી છે. સ્થાનિક લોકો અને વાહન ચાલકોનું કહેવું છે કે બ્રિજ પર સતત વધતા ગાબડા અને લોખંડની પ્લેટને કારણે વાહનોને પસાર થવામાં મુશ્કેલી પડે છે. ખાસ કરી વરસાદી મોસમમાં બ્રિજ પર પાણી ભરાઈ જાય છે, જેને કારણે અકસ્માતની શક્યતા વધી જાય છે. તંત્ર તરફથી હજુ સુધી કોઈ સ્થાયી મરામતના પગલાં લેવામાં આવ્યા નથી. કુમાર કાનાણીએ તંત્રને ચેતવણી આપી છે કે જો તાત્કાલિક મરામત અને યોગ્ય કામગીરી નહીં થાય તો મોટી દુર્ઘટના સર્જાઈ શકે છે. તેમણે કહ્યું કે બ્રિજના ગાબડા, લોખંડની પ્લેટને કારણે લોકોની સુરક્ષા જોખમાઈ રહી છે અને તંત્રએ તાત્કાલિક પગલું લેવું જોઈએ. સ્થાનિકોમાં પણ હવે ભારે રોષ જોવા મળી રહ્યો છે અને બ્રિજની મરામત માટે દબાણ વધ્યું છે.
કામરેજ પાસે આવેલા તાપી નદીના બ્રિજ પર એક લોખંડની પ્લેટ નાખીને ક્ષતિ દૂર કરવાનો પ્રયાસ થયો છે. મને ખ્યાલ છે ત્યાં સુધી આ પ્લેટ લોખંડની જે નાખવામાં આવી છે એ પહેલાં 1 ફૂટ પહોળી હતી, આજે એ પ્લેટ લગભગ 7 ફૂટ પહોળી છે. એનો મતલબ એવો થયો કે ક્ષતિ વધતી જાય છે. જેમ ક્ષતિ વધતી જાય એમ પ્લેટ વધતી જાય છે. તો તાત્કાલિક ધોરણે આ બ્રિજનું રિપેરિંગ થવું જોઈએ, આ ક્ષતિ દૂર થવી જોઈએ એવું મારું માનવું છે. કારણ કે કોઈ દુર્ઘટના ઘટે એની પહેલાં ક્ષતિ ટળી જાય, એ દૂર થાય અને પ્લેટ કાઢીને ત્યાં યોગ્ય રિપેરિંગ થાય તો દુર્ઘટના આપણે ટાળી શકીએ એમ છીએ. એટલા માટે હાઈવે ઓથોરિટી આ તાત્કાલિક ધોરણે બ્રિજ રિપેર કરવો જોઈએ.
સર, ગુજરાતની અંદર આવા જે બ્રિજો છે તેનો કઈ રીતે સર્વે અને કઈ રીતે હવે કામગીરીની માંગ?
ના, એ તો સરકાર કામ કરતી જ હોય છે. સમયાંતરે સર્વે થતું હોય છે. જે પણ ક્ષતિ હોય, જે પણ જૂના બ્રિજો હોય એનું રિપેરિંગ પણ થતું હોય છે અને વહીવટી તંત્ર દ્વારા એને ધ્યાનમાં રાખીને કરતા હોય છે. પરંતુ વહીવટી તંત્રએ આ તમામ પ્રકારની જવાબદારી સ્વીકારી અને બધું સર્વે કરી, જે પણ બ્રિજો હોય એનું જ્યાં પણ ક્ષતિ હોય, જ્યાં પણ જૂના બ્રિજો હોય ત્યાં સર્વે કરી, એનો અભ્યાસ કરી અને રિપેરિંગ કરવું જોઈએ.